ફ્રેન્ડ્સ, જય Shri Krishna. Welcome back to my YouTube channel. તો ઘણા ટાઈમ પછી હું I think મહિનો જેવું થઈ ગયો હશે હું બ્લોગ સ્ટાર્ટ કરું છું. અને એ બી બ્લોગ કેટલા વાગે સ્ટાર્ટ કરું છું તમે જો, 6 ને સ્ટાર્ટ કરું છું. અહીંયા જો મારું કામ ચાલે છે કે જે છે ને મારે બેંગલ્સ બનાવવાનો ઓર્ડર છે, બરાબર છે? તો એ બેંગલ્સ બનાવું છું. જો તમારે કોઈને બનાવવી હોય તો કોન્ટેક કરી શકો છો. અને વોચને હમણાં ઘણા બધા ઓર્ડર હતા, તો એ બધા ઓર્ડર કમ્પ્લીટ કર્યા છે અને હજી ઓર્ડર પેન્ડિંગ છે. તો જો અહીંયા મેં રેઝિન બનાવી નાખ્યું છે, હવે એમાં એડ કરી દઈશ. તો ચલો આજે વ્લોગ સ્ટાર્ટ કરું, એટલે કારણ કે હવે 2-3 દિવસનો થોડો થોડો મિક્સ વ્લોગ આવશે એવું છે ફ્રેન્ડ્સ. તો જો અત્યારે રેઝિન બનાવી નાખ્યું અને આ છે ને બે 8નું મોલ્ડ છે, આ રીતના અલગ અલગ મોલ્ડ આવે છે, તો એમાં છે ને બનાવવાનું હોય છે. એટલે મેં કીધું ચલો આ ફર્સ્ટ ટાઈમ મારી બેંગલ્સ છે, ફર્સ્ટ ટાઈમ છે રેઝિનનું, જ્યારથી હું કરું ત્યારે ફર્સ્ટ ટાઈમ મારે મેં ઓર્ડર લીધેલો છે. તો મેં કીધું અત્યારે જો ટાઈમ છે તો મેં કીધું થોડીક હું કરી નાખું. ને એનું એક ફોટો ફ્રેમ પણ છે જે પ્રિઝર્વેશન માટેનું, જે ગુલાબ જે કોઈ આપ્યું હોય ને એને એની મેમરી એને રાખવા માટે એ લોકો પ્રિઝર્વેશન કરાવે છે. તો એમાં છે ને એને એક ફોટો ફ્રેમ છે ને બે બેંગલ્સ છે એ લોકોને બનાવવાનું છે. તો ફર્સ્ટ હું એ જોઉં છું કે જે મારી રીતના હું પહેલાં એને ટ્રાયલ બેઝ કરું છું, કારણ કે ફર્સ્ટ ટાઈમ છે એટલા માટે, અને કોઈકની વસ્તુ ન બગડે એટલા માટે મેં કીધું ચલો ફર્સ્ટ ટાઈમ પેલું મારું ટ્રાયલ કરી લઉં. કારણ કે આમાં છે ને થોડો બબલ્સનો ને એવો બધો પ્રોબ્લેમ બહુ જ આવે, કારણ કે જે રોઝ હોય છે, પેટલ્સ હોય છે, એ એબ્ઝોર્બ નથી કરતું ને તેની જગ્યાએ બબલ્સ રહી જાય છે એટલા માટે. તો એવું છે. અને આજનો પ્રોગ્રામ છે ઇડલી સંભારનો. તો જો દાળ બફાઈ ગઈ છે અને સંભારમાં છે ને જે બટેટા અને જે રીંગણ ને દૂધીની નાખે ને એ નથી ભાવતું, ખાલી સંભાર મસાલો કરીને અને સંભાર બનાવી નાખીએ છીએ. તો એવું છે. તો ચલો હવે થોડીક વાર એને મેં કીધું રહેવા દો, એટલે કે શું એનું હોય છે બબલ્સને થોડા બધા બેસી જાય ને થઈ જાય. તો બસ એવું છે. તો જો હમણાં એડ કરી દઈશ, પછી દાળ બફાઈ ગઈ છે તો વિચાર છે કે 6:30 ઇડલી મૂકી દઉં, કારણ કે ઇડલીને પછી બનતા વાર નથી લાગતી, એટલે એવું છે ને સંભારને પણ બનતા વાર નથી લાગતી. તો પછી થોડીક વાર 7 વાગે વળગીશ તો થઈ જશે. અને કેવું છે કે ઇડલીનું જે ખીરું હોય છે એમાંથી તમે દહીંવડા બી બનાવી શકો અને અધરવાઇઝ તમે છે ને ઢોસા પણ બનાવી શકો. તો ખીરું આજે થોડુંક વધારે થઈ ગયું છે, હવે જોઈશ હવે કેટલું જોઈએ શું છે, નહીંતર પછી કાલે કંઈક એમાંથી બીજું બનાવશું એવું છે. અને મસ્ત આથો ને એવો આવી ગયો છે, હું હમણાં ઊભી થઈશ ત્યારે હું તમને બતાવીશ. તો ચલો બેંગલ્સ છે એની પ્રોસેસ કરી લઈએ, એટલે કાલ સુકાઈ જાય. કાલે પાછું એવું છે કે સન્ડે છે, એટલે કાલે પાછું મારો રેઝિનનો લેવાનો કોઈ જાતનો મને ટાઈમ નહીં મળતો. અને પછી સોમવારે છે, તો મેં કીધું સોમવારે પાછું એનું જે રેઝિનની જે પોતાની જે મારા ઓર્ડરની છે એ થઈ જાય એટલા માટે મેં તો આજે એ કરી જ નાખું ફાઇનલ. તો બસ આજે હું આ કરવાનું સ્ટાર્ટ કર્યું છે, પછી કેવી બને છે શું છે તમારી સાથે શેર કરીશ. અને બીજું પણ ઘણું બધું બનાવ્યું છે, હમણાં તમારી સાથે હું શેર કરીશ. તો ચલો પહેલાં આમાં એડ કરી દઉં અને પછી શેર કરું. તો એમાં છે ને મેં ફ્રેન્ડ્સ જો આ બનાવેલું છે, ખાલી રોઝ પ્રિઝર્વેશન છે. એને જે આ રીતના છે ને રોઝ આવેલો હોય, જો આ બેંગલ્સ માટેના છે ને રોઝ બધા લઈ લીધા છે અને ખાલી લીવ્સ એની વૈધી છે. એને ફ્રીજમાં મૂકેલું ને એટલે પત્તા જો પીળા થઈ ગયા છે. અને બીજા જે એના રોઝને હોય છે ને એ આ ડબ્બામાં છે ને મેં પેલું કરવા માટે, સૂકવવા માટે રાખી દીધા છે. આ ડબ્બામાં જે પાવડર હોય છે એડ કરવાનો હોય છે ને પછી તો આ જે છે ને એ રોઝ પ્રિઝર્વેશનનું છે. એટલે આમાંથી જો થોડું થોડું તમને મોઇશ્ચર દેખાતું હશે, એટલે આ રોઝ પ્રિઝર્વેશન છે. આ કસ્ટમરને એવું છે, આ મને શું કહેવાય કે એ લોકોને છે ને જે ડેટ કે નેમ નહોતું એડ કરવું, ખાલી બસ બુકે હતું, બુકેના અમુક જે રોઝ ને જે લીવ્સ ને હોય છે ને એ જ ખાલી એને કરીને અને એને ફ્રેમ બનાવી હતી. આનું સ્ટેન્ડ પણ છે, જો આ રીતના સ્ટેન્ડ પણ છે, એટલે સ્ટેન્ડમાં એવી રીતે એને રાખી દેવાનું. અને સેકન્ડ છે ને જો આ વોચ રેડી થઈ ગઈ છે, જે વરમાળા પ્રિઝર્વેશનની છે. તો બે વસ્તુ કમ્પ્લીટ થઈ ગયું છે. એનો પછી આખી પૂરી થઈ જશે ને ત્યારે તમને બતાવીશ. એટલે આ રીતના લીવ્સને છે તમને દેખાતું હશે, આમાં જે એનું મોઇશ્ચરનું પ્રમાણ હજી નીકળેલું હોય છે. ને આ ભાઈને છે ને એકદમ સુકાઈ ગયા હતા. એ જ્યારે આપવા આવ્યા હતા ને ત્યારે છે ને એકદમ એ સુકાઈ ગયા હતા, સાવ રોઝ એમ સુકાઈ ગયા હતા. અને અમુક છે ને જે શું કહેવાય કે બાટી પણ ગયા હતા, આપણી જે ભાષામાં કહીએ ને બાટી ગયા હતા, એટલે એવા થઈ ગયા છે. આ જે દઈ ગયા છે ને લેડીઝ, એના સારા હતા, એટલે તરત જ મેં આ ડબ્બામાં છે ને પેક કરી કાલે ને કાલે નાખી દીધા, એટલે કે સુકાઈ જાય તો પરમ દિવસે પાછું બેંગલ્સ અને એની ફોટો ફ્રેમ છે ને એ બની જાય. તો બસ એવું છે. તો એવું થોડું થોડું રેઝિનનું કામ ચાલ્યા કરે. અને જો તમારે કોઈને પણ બનાવવું હોય તો તમે બનાવી શકો છો. નીચે હું નંબર આપી દઈશ, એમાં તમે કોન્ટેક કરી શકો છો. તો ચલો બનાવી લઉં, પછી હું તમને ઇડલી સંભારને બની જાય પછી એ પણ તમારી સાથે શેર કરીશ. બનાવવાનું હવે સ્ટાર્ટ કરી દઈએ. તો મસ્ત મજાનો આથો આવી ગયો છે, એકદમ સરસ. આટલી તપેલી હતી અહીંયા સુધી, તો આટલો આથો આવી ગયો છે. જો છે ને એકદમ મસ્ત ફર્મેન્ટેશન થઈ ગયું છે. જો છે ને. તો હવે આપણે જેટલી ઇડલી બનાવવી છે ફ્રેન્ડ્સ એ આપણે અલગ બાઉલમાં હું કાઢી લઈશ, કારણ કે મેં તમને અગાઉ કીધું કે જો જેટલી ઇડલી આજે થશે નહીંતર પછી કાલે એને એવું નવી ડીશ બનશે, એટલા માટે એટલે બધું આપણે યુઝ નથી કરતા. તો ચલો હવે આને મિક્સ કરી નિમક એડ કરીને આપણે, અને અહીંયા સ્ટીમર પણ મેં મૂકી દીધું છે સ્ટીમ થવા માટે. તો બસ હવે કરી લઈએ ફટાફટ.
મીડિયમ ફ્લેમ ઉપર છે ને ઇડલી સ્ટીમ થવા માટે મૂકી દઉં છું. અને હવે દાળ પણ છે ને બફાઈ ગઈ છે, તો હવે સંભાર પણ હું રેડી કરી લઈશ. મસ્ત મજાની બફાઈ ગઈ છે. આ છે ને ગામડાની દાળ છે, એટલે થોડી થોડી ફોતરી હોય છે આમાં, એવું છે. તો બસ હવે આમાં મેં તમને અગાઉ કીધું ને એમ કે જે બટેટાને જે આપણે કરીએ છીએ ને એ રીતના હું સંભાર નથી કરતી, એવો નથી ભાવતો, કારણ કે બટેટાની કોઈ ખાતું નથી એટલા માટે. એટલે આમ જ આમાં સંભાર મસાલો એડ કરીને બધું એડ કરીને વઘાર કરી લઈશ. ઇડલી છે એક ઘાણવો થઈ ગયો છે, તો આવું જુઓ, એકદમ મસ્ત સોફ્ટ બની છે. એકદમ બે ઘાણવા થઈ ગયા છે. હવે વિચાર છે કે એક ઘાણવો કરીશ. જુઓ, એકદમ મસ્ત સોફ્ટ બની છે ને જો એકદમ સરસ બની છે, પોચી સોફ્ટ. બેક સાઈડથી પણ તમને બતાવું, જુઓ. તો એક ઘાણવો થઈ ગયો છે. આ પાછું ખીરું બનાવીશ અને આટલું જ ખાલી વધ્યું છે જસ્ટ જો. અને અહીંયા જો મારો સંભાર પણ વઘારાઈ ગયો છે, એકદમ મસ્ત રેડી થઈ ગયો છે. હવે થોડીક વાર આને ફરી આને ઉકાળીશ એટલે વઘાર સરસ રીતે બેસી જાય. તો પરફેક્ટ થઈ ગયું છે. તો હવે આને એક તપેલીમાં કાઢી લઈશ અને બીજો ઘાણવો મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, આજે બીજો નહીં પણ ત્રીજો દિવસ છે અને એક શીખવા આવે છે બેન, તો એનું અત્યારે જે પૂજા થાળી એને શીખવી છે. તો જે મેં બધી પ્રિપેરેશન કરી રાખી છે. આ પિંક કલર ઉપર છે પણ તમને રેડ લાગે છે. અને અહીંયા ફ્લાવર મેં છે ને એક એના માટે રાખ્યું છે. 1 વાગ્યાનો ટાઈમ છે પણ હજી આવ્યા નથી. અને અહીંયા છે ને એ બધું મેં પ્રિપેરેશન થોડી ઘણી કરી રાખી છે. આ બેંગલ્સ મારે ઓર્ડરની છે. આ બેંગલ્સ છે ને મારે ઓર્ડરની છે, એટલે એ બી હું પૂરી કરવાની છે.
પાછો કાલે બની જશે, આજે સેકન્ડ કોટ આવશે, એ બધું છે. તો અહીંયા ફ્લાવર જો પણ બધા રેડી કરી લીધા છે, ગણપતિ રેડી કરી લીધા છે. તો બસ હવે આવે એટલે બસ સ્ટાર્ટ કરી દઈએ અને ખાઈને ફાઇનલ તમને બતાવીશ કે કેવી બની છે. તો અને જો તમારે કોઈને શીખવું હોય તો નીચે નંબર આપી દઈશ, એમાં તમે કોન્ટેક કરી શકો છો. અને આ કોર્સ છે ને હું ઓફલાઈન જ કરાવું છું, ઓનલાઈન નથી કરાવતી. તો ચલો અત્યારે થઈ જાય પછી મળીએ.